કચ્છમાં જીગ્નેશ મેવાણીના નિવેદનને લઈ ભારે વિરોધ. પોલીસ પરિવાર અને વિવિધ સંગઠનોએ આવેદન આપ્યું. કચ્છ કલેક્ટરને પોલીસ પરિવાર દ્વારા આવેદનપત્ર અપાયું. મોટી સંખ્યામાં લોકોની રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
બે દિવસ પહેલા એવી ઘટના બની છે કે અમારા પોલીસ કર્મીઓ વિશે કોઈ નહીં બોલવાના શબ્દો બોલ્યું છે, પટ્ટા ઉતારી દઈશું, એ ગુલામ છે લોકોના. આ શું સભ્ય ભાષા છે? આ રીતે શું અમારા પોલીસ કર્મચારીઓ તમારી રાત દિવસ સેવા કરે છે, તમારા માટે ખડા પગે ઊભા રહે છે, છતાં તમે તેમનું માન નથી જાળવતા, તેમની તેમનું સન્માન નથી કરતા અને એમના વિશે તમને મનમાં આવે એમ બોલો છો. આ નહીં ચાલે. અમે એમના માટે ઊભા છીએ, આ ક્યારેય નહીં ચાલે. પટ્ટા ઉતરાવી દઈશું એટલે શું ભાઈ? કેમ એમને પટ્ટા મળે છે? એમને ગિફ્ટમાં મળ્યા છે? પોતાની મહેનતથી, પોતાની લગનથી, પોતાની જાતે મેળવ્યા છે.
અમારા પાસે કોઈ શબ્દ નથી. તમે એવી જે એવી ટિપ્પણીઓ કરી છે, શું પટ્ટા અને ટોપી ઉતારશો, એ તમારી શું છે? એટલે તમે કયા સર્ટિફિકેટના આધીન કહી શકો છો કે તમે ઉતારી દેશો? તમને એ વસ્તુનો ખ્યાલ છે? અત્યારે જેટલા સ્ત્રી સંગઠનો ચાલી રહ્યા છીએ, જે અત્યારે મનુષ્ય અવતાર છે, એમાં નાના મોટા પડાવ આવે છે. રાતના પણ અમને જ્યારે જરૂર પડે છે ત્યારે કામ અમને પોલીસ જ લાગે છે, બરોબર? અને અત્યારે નારીની સુરક્ષા ઘણી બધી છે, તો તમે એ જે વિવાદિત ટિપ્પણી કરી છે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.
પોલીસ પરિવારની લાગણી દુભાય એવા શબ્દો જે એક ધારાસભ્યશ્રીએ બે દિવસ પહેલા થરાદ ખાતે વાપરેલા છે, એના વિરોધ પ્રદર્શન માટે અમે અહીંયા સૌ એકઠા થયા હતા. પોલીસ પરિવાર અને તેમાં તમામ જનતા પણ અમારી સાથે જોડાઈ હતી. એમના એવા શબ્દો વાપરવા કે પટ્ટો અને ટોપી ઉતરાવી દઈશું એ તથા પણ યોગ્ય નથી, કોઈ પણ રીતે સાંખી લેવામાં આવશે નહીં. અમે અહીંયા ચોક્કસપણે અહીંયા ઉભેલા દરેક વ્યક્તિનું માનવું છે કે અગર એ ધારાસભ્ય જેવી પોસ્ટ પર તમે ઊભા છો તો તમને ભાન હોવું જોઈએ કે તમે કેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છો. તમે આ રીતે પોલીસના મોરલ ડાઉન કરી રહ્યા છો, જે તેમ કામગીરી કરે છે એ પણ તમે રોકવા ઈચ્છો છો.